કોઈને આવું હોય તો પાછળ જગ્યા ખાલી છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. તો અમે લોકો આવી ગયા છે હર્ષદ. તો ચાલો દર્શન કરીએ હર્ષદ મહાદેવના. હર્ષદ મહાદેવના દર્શન કરી લીધા છે, તો હવે જાય હરસિદ્ધિ માતાજીના મંદિરે. તો ફટાફટ હરસિદ્ધિ માતાજીના દર્શન કરી લઈએ. હરસિદ્ધિ માતાજીના દર્શન થઈ ગયા છે, તો હવે અમે લોકો જાય છે દરિયે.
હાય.
હાય હાય પપ્પા.
અહીંયા પર મહાદેવનું મંદિર આવેલું છે, તો ફટાફટ દર્શન કરી લઈએ, પછી દરિયાની મોજ લઈએ થોડીક વાર. વાહ, હું અવાજ આવે છે ને, પવન તો એવો મસ્તીનો છે ને કે આ ઉડી જવાય. હા, અમે ઉડવા માંડ્યા છે બધા, એટલો મસ્ત પવન આવે છે, બહુ મજા આવે છે દરિયે તો. તો હવે અમે લોકો આવી ગયા છે હરસિદ્ધિ વનમાં. તો ચાલો જોઈએ અંદર કેવું છે હરસિદ્ધિ વન. આ છે હરસિદ્ધિ માતાજી સાંસ્કૃતિક વાટિકા.
ગાય, ભેંસ, ભેંસ છે કે ગાય છે? એ ગાય ને વાછડી છે. ભેંસ જો સામે રહી, પાડી બેઠી ત્યાં. જો એ રમ્યા લોકો. પપ્પા, જો અહીંયા રાસ રમે, જો. જો રાસ રમે. હા, પછી ચાલો આગળ જોઈ આવીએ હવે. જો, નાની નાની બદુલી છે. જો અહીંયા ભેંસ જાય જો. એ ભેંસ જોઈ. ભેંસ જોઈ. કોણ છે? કોણ ભેંસ? હે? કોણ ભેંસ? જો રોટલા બનાવે જો. બળદગાડું આવ્યું જો. વાહ, બળદગાડામાં તો ઘાસ ઉગી ગયું. એ કેટલું બધું. હાલ તો આપણે જોતા આવીએ. જો, ગાય ખાધું? હે? અગ્નિ? અહીંયા જો સામે ગાર્ડન છે એટલું મોટું બધું ગાર્ડન છે. હમણાં આર્યનભાઈ રમવાની બહુ મજા આવી જવાની છે. આર્યનભાઈ માં ખુશ ખુશ થઈ ગયા કે તો ખરા બહુ મજા આવશે હમણાં. પપ્પાને તો કહી ગયા અહીંયા જવું છે કે અહીંયા જવું છે આર્યનને.
આ છે બાલ વાટિકા.
હાલતું નથી ને? નહીં, ઈ હાલે નહીં, હવે ઘરે જવાનું છે. જો આ મસ્ત છે. જો અહીંયા છે સેલ્ફી પોઈન્ટ. પતંગિયામાં આમ કરીને ઊભી જવાનું. હરસિદ્ધિ વન. આમ હવે કોઈને આવવું હોય તો પતંગિયા. જો અહીંયા બધું જંગલ ના પ્રાણી છે. આ પપ્પા દીકરો જોઈ છે. જો આર્યનભાઈ થાકી ગયો કે નહીં? જરાય થાક નથી લાગ્યો? હું વઈ જાઉં એમ? એમ હાલે. એ તો આર્યન ચડી જાહે. ચડી જાય કે? હા, ફટાફટ દોડવા માંડ. ફાસ્ટ. હા, તો ફટાફટ દોડો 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 દોડો. થાકી ગયા ભાઈ દોડી દોડીને. હે, ડુંગરો ચલવાનો છે. ક્યાં છે ડુંગરો?
અમે લોકો હાલતા હાલતા અહીંયા છેટ આવી ગયા છે. જો અહીંથી સામે દરિયો દેખાય છે, પછી ત્યાંથી સામે બધી જગ્યાએ ઝાડવા, લીલુંછમ વાતાવરણ બહુ મસ્ત બનાવ્યું છે વન વિભાગવાળા લોકોએ. કેવું મસ્ત બનાવ્યું છે હરસિદ્ધિ ગાર્ડન તો જો બહુ મસ્ત છે. અને પછી સામે જોઈએ ને તો ડુંગરા પણ દેખાય છે. અહીંયા બધાથી ઉપર જગ્યા છે આ ઉપરની, પણ બહુ મસ્ત.
Stone therapy walkway. તાર તો એમનો મેં હાલી હગી નહીં, તું આવી જા પાછો.
Aloe vera. એમાં કાંટાઈ હોય. એ આર્યન પડી ગયો, એ પડી ગયો, આર્યન પડી ગયો. નો પડાય, આવી જા, આવી જા, નો પડાય. ફાઇનલી નીકળી ગયો કે બારો હલવાઈ ગયો તાર્ય. બહુ થાકી ગયા છે રમી રમીને આમાં હરસિદ્ધિ વનમાં. બસ હવે ઘરે જાય. હવે આપણે વિડીયોની એન્ડ આપી દેવાનું થાય છે. આ બહુ થાકી ગયા.